વાવ તાલુકા મથકેથી બુકણા-અસારા તરફ બની રહેલો રોડ છેલ્લા 7 મહિનાથી અધૂરો પડ્યો હોવાના કારણે સ્થાનિકોમાં ભારે અસંતોષ ફેલાયો છે. કામની ધીમી ગતિ અને બેદરકારીને કારણે માર્ગ પર કાંકરીઓના ઢગલા અને ધૂળની ડમરીઓ ઉડતી રહેશે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓ પડી રહી છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ રોજ અનેકો વાહન ટાયર પંચર થવાના બનાવ બની રહ્યા છે. કપચી તૂટતા નાના મોટા અકસ્માતોની ઘટના પણ સામે આવી રહી છે. બાઇક ચાલકો માટે રસ્તો પાર કરવો જોખમી બની ગયો છે. ખીમણાવાસ ગામના સરપંચ વર્ધસિંહ ગોહિલે જણાવ્યું હતું કે 7 મહિનાથી કામ ચાલુ છે, છતાં પૂર્ણ થતું નથી. ધૂળ એટલી ઉડે છે કે લોકોનું બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. કામ દરમિયાન પંચાયતના પીવાના પાણીની પાઇપલાઇન તોડી નાખવામાં આવી છે, છતાં નવી લાઇન નાખવામાં આવી નથી અને રજૂઆત છતાં કાર્યવાહી પણ કરવામાં આવી નથી. તો ડેપ્યુટી સરપંચે જણાવ્યું હતું કે આ રોડ ઉપર ગોગા મહારાજનું મંદિર આવેલ હોવાથી રોજ મોટી સંખ્યામાં ભક્તો આવે છે, પરંતુ રસ્તાની ખરાબ હાલતને કારણે તેમને તકલીફ ભોગવવી પડી છે. સ્થાનિકોએ માંગ કરી છે કે દિવસમાં ઓછામાં ઓછા 3થી 4 વાર પાણીનો છંટકાવ કરવામાં આવે અને કામ ઝડપથી પૂર્ણ કરવામાં આવે. રાહદારીઓએ જણાવ્યું હતું કે ધૂળ અને કાંકરીઓના કારણે અકસ્માતો અને ઈજાના બનાવ બન્યા છે. છેલ્લા 7 મહિનાથી લોકો મુશ્કેલી સહન કરી રહ્યા છે. આ સમગ્ર મામલે કામમાં અનિયમિતતા અને સંભવિત ભ્રષ્ટાચાર અંગે પણ ચર્ચા ઉઠી રહી છે. સ્થાનિકોએ તાત્કાલિક રોડ પૂર્ણ કરી જનતાને રાહત આપવા તંત્ર પાસે માંગણી કરી છે.
વાવથી અને બુકણાથી અસારા આ લગભગ 7થી 8 મહિના જેવી સમય થઈ ગયો છે. આ બિસ્માર હાલતની અંદર આ રોડ છે, રસ્તો છે. લગભગ દરરોજ અમારે વાવ 5થી 6 વખત દિવસની અંદર આવવા જવાનો થતો હોય. વાવની અંદર આ બાઇક બીજું લઈને જતા હોય, કોઈ સાધન બીજું લઈને જતા હોય તો એની અંદર પંચર પડવાની વધારે તકલીફ થાય. પછી કોઈ મોટું સાધન આગળ જતો હોય તો ધૂળની ડમરીઓ ઉડતી હોય તો એનાથી પાછળ ન દેખાય. કોન્ટ્રાક્ટર દ્વારા રોડ ઉપર પાણી છાંટવામાં નથી આવતું. પછી જેટલી વિનંતી છે કે જેટલો બને એટલો તરત અમારે આ રોડનું કામ અમને સંપૂર્ણ રીતે કરી આલે, કારણ કે આની અંદર અત્યારે અકસ્માત થવાના પણ ઘણા બધા ભય છે. પછી અડધી જગ્યાએ રસ્તો ખાલી કોન્ક્રીટ પાથરેલી છે, એની ઉપર પાણીનો છંટકાવ કરવામાં નથી આવતો. લગભગ 7થી 8 મહિના જેવો થઈ ગયો આ રસ્તાને અત્યારે ચાલુ છે આવી રીતે કોમ. એટલે સંપૂર્ણ રીતે જેટલો બની શકે એટલે તરત સમયની અંદર આ કોમ અમને કરી આપે રસ્તાનું. મારું નામ ગોહિલ નથાભાઈ ગણેશભાઈ, ખીમણાવાસ.
જય માતાજી. મારું નામ રામસિંહભાઈ રાજપૂત, ગામ ખીમણાવાસ. આ વાવથી બુકણા રસ્તો બને છે અસારા, એનું બોગસ કામ છે એકદમ. એટલો પટ ઉડે છે ને કે વાત છોડી દો, આટલો પટ ઉડે છે અને કોઈ પાણી બીજું ચોડતા જ નથી. આ તમે અત્યારે જોઈ રહ્યા છો, આ જોયો, આ 2 જ મિનિટની અંદર જોવો પાછળ કેવો પટ ઉડે છે. આંખો ભરાઈ જાય છે અને ખોદે કોઈ દેખાતું જ નથી. અને ખૂબ કીધું પણ કોઈ મગજમાં લેતા જ નથી. કોઈ પણ હોય તો
તમારી શું માંગ?
અમારી માંગ એ જ છે કે આ બધું હરખું થવું જોઈએ. અને એક બાજુ ધૂળ ઉડે ને એક બાજુ કપચીઓ પડ્યો છે, હોજે કેટલો પણ બાઇક સ્લીપ ખાઈ જાય છે. બીજું અમારે કોઈ માંગ નથી, અમારે તો એટલું જ જોઈએ છે કે આ રોડ હરખો થવો જોઈએ.
વાવ અને બુકણા રોડ જતો રસ્તા માટે અત્યારે હાલ કામ ખૂબ ચાલી રહ્યું છે, પણ ખૂબ ધીમી ગતિએ, ગોગળ ગતિએ કામ ચાલી રહ્યું છે. વાવથી ખીમણાવાસ, બુકણા, અસારાવાસ, અસારા ગામ, નોંધણી, અનેક ગામો છેવાડાના વિસ્તારો આવેલા છે. ત્યાં અત્યારે કામ જે ચાલી રહ્યું છે, અત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા જે કપચી પાથરવામાં આવી છે ત્યાં ધૂળની ડબરીઓ ખૂબ ઉડે છે, એટલે ખૂબ અમને એવો 2-3 વખત આવા અકસ્માત પણ થયેલા છે. એટલે સરકારશ્રીને અને મારી એમને વિનંતી છે કે આ ગોકળ ગતિએ કામ ચાલતું હોય, કોન્ટ્રાક્ટર થોડાક ગોરનિદ્રામાં સૂતા હોય, તો એમને મારી નમ્ર વિનંતીને અરજ છે કે તમે કામ ઝડપી પૂરું કરો. અને અવારનવાર આ ધૂળની ડમરીઓ ઉડવાના કારણે તકલીફો ઘણી લોકોને પડે છે. આંખોમાં પટ ભરાઈ જવો, આવી તકલીફો ઘણી પડવાના કારણે ખૂબ તકલીફ વેઠી રહ્યા છે. તો મારી સરકારશ્રીને પણ નમ્ર વિનંતીને અરજ છે કે સત્વરે આને પોણે દિવસમાં 3થી 4 વખત ચોંટવામાં આવે ટંકર દ્વારા, તો તકલીફ પડે નહીં. અવારનવાર મેં પણ મારી પંચાયત દ્વારા પાણીની પાઇપલાઇન ત્યાંથી હટતી રજૂઆત પણ કરેલ છે કે ભાઈ પાઇપલાઇનને તોડતા નહીં તો તૂટી જશે પાઇપલાઇનો, અને એમને વારંવાર રજૂઆત કરવા છતાં થોડું એમણે માનવતા નિભાવી નથી. અને બીજું કે અમારા ખીમણાવાસ અથવા રીલુચી ગ્રુપ ગ્રામ પંચાયત આવે છે, ગ્રામ પંચાયત આવે છે, ત્યાં રસ્તો છે રીલુચી ગામમાં જવા માટે, ત્યાંની વચ્ચે રસ્તાને જતો હાઈવા ભરી ભરીને જતો એ અમારો આરસી આખો રોડ તૂટી ગયેલ છે. આ કોન્ટ્રાક્ટર દ્વારા ગાડીઓ ભરી ભરી અને વળતી કરતો નીચે ન ઉતરતો રોડ તોડી નાખેલ છે. તો આ સરકારશ્રીને એ સરકારના પૈસા જ છે, અમને આ ભરી ભરીને ભરતા રોડ તૂટી ગયેલો હોય તો આ રોડ રિપેરિંગ કોન્ટ્રાક્ટર દ્વારા સરકાર દ્વારા કરી આપવામાં આવે એવી અમારી નમ્ર વિનંતીની અરજ છે. અને દિવસમાં 3થી 4 વખત પાણી છોટવામાં આવે એટલે લોકોને અવરોધતા ન પડે એ માટે સરકારશ્રીને મારી નમ્ર વિનંતીની અરજ છે. અને આ કામ સત્વરે પૂરું થાય એવી હું સરકારશ્રીને ગામના સરપંચ તરીકે નમ્ર અરજને વિનંતી કરું છું. મારું નામ ગોહિલ વ્રજસિંહ માલાજી.